આજ રોજ હરી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ રમતોત્સવ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આજ રોજ હરી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ માં રમતોત્સવ નું આયોજન કરવામાં આવ્યું હતું આ રમતોત્સવમાં નર્સરી થી ધોરણ પાંચ સુધીના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો રમતોત્સવની શરૂઆત કરતાં પહેલા દીપ પ્રગટાવવામાં આવ્યું હતું તેમાં મુખ્ય મહેમાન તરીકે શાળાના ડાયરેક્ટર શ્રી કુલદીપ સાહેબ તેમજ શાળાના આચાર્ય શ્રી જીગર સાહેબ તથા શિક્ષકો દ્વારા રમતોત્સવની શુભ શરૂઆત કરવામાં આવી હતી રમતોત્સવમાં વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં દોડ દેડકા કુદ કાંગારુ દોડ બોરી દોડ શંકુ સંતુલન દોડ ઝિગઝેગ રેસ સટલ રેસ વગેરે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો જે વિદ્યાર્થીઓએ રમતોમાં ભાગ લીધો હતો તેમને પ્રથમ ક્રમ દ્વિતીય ક્રમ તૃતીય ક્રમ આપવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું રમતોનું મહત્વ જીવનમાં કેટલું અગત્યનું છે તે વિશેની ખૂબ જ સરસ માહિતી અમારા આચાર્યશ્રીએ વિદ્યાર્થીઓને આપી હતી આ રીતે ખૂબ જ સરત રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું મે સ્વામિનારાયણ આજ રોજ સિટી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ કેવડા કોલોની કે અંદર વાર્ષિક રમત ઉત્સવનું આયોજન किया गया जिसके अंदर सभी कक्षा के बच्चों का यहां पर अलग-अलग गेम -अलग खिलाकर उद्घाटन किया गया और चलाई गई है जिसके अंदर कोन बैलेंस जिग-जैग रेस सैक रेस रनिंग रेस कबड्डी गेम वॉलीबॉल गेम ऐसी कई सारी गेम्स का भी आयोजन किया गया है सभी बच्चों ने बहुत अच्छे से यहाँ पर भाग लिया है और सभी बहुत ही उत्साह के साथ स्कूल में इस गेम का लाभ ले रहे हैं जिन लोगों को यहाँ पर नहीं पता है कि इस गेम को किस तरह से खेला जाता है वो भी यहाँ पर इंट्रोड्यूस नई नई की गई है जैसे पेंगुइन ड्रेस भी हमने इस बार नई इंट्रोड्यूस की जिसके अंदर बच्चे चलकर ट्रैक को फिनिश लाइन पे लेके जाते हैं जिसके अंदर भी बहुत मस्त हुआ है जिसके अंदर बच्चों का बॉडी डेवलपमेंट और घर पे भी वो अपने से डेवलपमेंट कर सकते हैं मोबाइल से दूर रहे और घर पे भी ये गेम्स खेले ऐसा एक प्रयत्न हमारा रहा है इस साल कि बच्चे घर पर जाकर भी पाँच पाँच छः छः बच्चे भी घर पर खेल सकें और दूसरा ये प्रयत्न भी है कि खेल महाकुंभ है या फिर स्टेट लेवल की गेम्स है उसमें भी बच्चे हमारे आगे निकले वो गेम को भी इंट्रोड्यूस करके बच्चों को खिलाने का प्रयत्न यहाँ पर किया गया है प्रिंसिपल के तौर पर मैं बस यही चाहता हूँ कि हमारे बच्चे ज़्यादा अच्छे से खेले और स्टेट लेवल पर और नेशनल गेम्स में भी हमारा रिजल्ट अच्छा आए ऐसी आशा के साथ में मैं, मैं जिगर पटेल इंटरनेशनल पब्लिक स्कूल से સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર